મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
ઓહો ગોવા, તમે શિયા લેબડા પર સર્યા પણ તમને હોગ્યા વગર આજ તો મેલવાના નહીં ને. આજ તો ભોંગ તમને પાયા વગર મેલવાના નહીં. મારો સર લેબડા ઠૂંઠા કરી નાખ્યા છે, કોઈ દેખાયું?
હા, અધર જોઈ જોઈને તો આ પગમાં જોઈ નહીં, હું એ તો પગમાં જોઈ નહીં. અને એક બધા ઝાડા ઝાડા ફેંદી વળ્યો, પણ આ ગોયનો છે આ તો પતો નહીં. આ પેલા કીધું કોમ ફરી તું વેણેમાં જા, હું વેણેમ પકે પણ એ વેણેમાં આવ્યો નહીં જીવજી. અને આ ગો એવો શોકડા પહેરી ગયો છે, એને ગમે તે થાય પણ આજના દાડા મેં હોકીને ભોંગ તો પાવાની જ છે. અને ભોંગ એવી પાવી છે ખરે, એવી પાવી છે ને કે લુગડો કાઢી નાખે એવી ભોંગ પાવી જાય છે.
હાશ, અમે બપોરના 12 વાગી ગયા છે. અમે ફક્ત 4-5 કલાક કાઢો કે એટલે શાંતિ થઈ જાય. એટલા કોઈ તો વસ્તી પ્રસાદી લઈ લે. હ, આજે પહેલી વાર એવું બન્યું છે કે ગોઈ ભોંગ નહીં પીધી. આટલી તો પ્રસાદી હોત ન લોય. પછી હે શંકર ભગવાન, મારે વધારે ભોંગ નહીં પીવી, આટલા પર તું માફ કરજે, કારણ કે હું વધારે ભોંગ પી જાઉં છું ને એટલે બધું પાછું હું ભૂલી જાઉં છું. એટલે બસ. હા,
મારો ઓરછો આ બધા લેબડા ફલ્લી કાઢ્યા છે ને લેબડા પર તો છે નહીં. આ ડાયો લગભગ જૂઠું બોલ્યું હોય કે એવું લાગે છે મને.
હે?
અલે હું હે હે
એટલે લેબડા જોયા તો સીધા
બધા લેબડા ફેંકતો ફેંકતો હોય બોલ.
સી એ બધા ફેર્યા.
આ બધા છે બધા.
મને તો એવું લાગ્યું જ નહીં કે તમે લેબડા ફેંકતા ફેંકતા આવ્યા હોય.
જોતો જોતો આવ્યો બસ.
હા, અને હું એ બધા ફેંકતા ફેંકતો આવ્યો, હું એ જોતો જોતો આવ્યો, પણ શોય મળી ના વિચાર કરો.
આ પેલો ડાયો તો જૂઠું જ નહીં કીધું હોય.
ના, આમ તો જૂઠું બોલો ના કદી. અને એ મને ના જૂઠું બોલો એમ. આ મને તો આમ કેળામાં આમ તો દુખાવો થઈ ગયો છે યાર.
હા હા, પછી થોડા બેન આપણે બે પીજીએ.
હે, આમ વિચાર એવો જ છે આમ તો ખરેખર. હા, સાચું કે હું તો શાનનો આમ અકળાતો હતો યાર. મનમાં તો એમ થઈ ગયું ને થાકે ને તો કીધું એક ગુંઠોડો મારી લઉં, પણ ના, ગુંઠોડો મારો નહીં.
ના પણ
હજી છે ને હજી આમ હોગે.
આટલો ટ્રાય મારી દઈએ. હેડો
હવે અડધો દાડો થયો છે, અડધો દાડો બાકી છે ને, હજી એક વખત જોતા આઈએ ખાલી.
હેડો જ છે હેડો.
હે હા, તે ઉભા રહો. હા, હેલો, આમ છે ને અમે શેમાં જઈએ ખબર છે?
હા,
પેલા ઉંધારવાળા એરંડોમાં જઈએ અમે.
આ લે હેડો.
કદાચ નહીં હું તો પેલા પાસે બધું હારા હારી છે કે એટલે કદાચ નહીં પેલા હું રખવાડું કરવા આવશે કે રાત્રે ભૂંડોની, એટલે કદાચ ઈવન ડાકળે બાકડે બનાવી લ્યો, નીકળ સડી ગયો હોય તો એમાં કદ હેડો.
હા હા હા, ઓહો, હા લે હેડો.
હા, જો એરંડા પડ્યા છે ના.
જબ્બર પડે છે.
હે,
5-5 ફૂટની મારો છે.
જોરદાર એરંડા પડ્યા છે. એમાં ખર તો બધો એરંડા હારા છે પાછા.
ચોકડ એંડા પડ્યા છે.
એટલે પડ્યા ભય નહીં, આમ ઉગાર હારો થયો તો બેહાર હારો થયો તો.
હા, એવું કયો
હા,
મને કે અત્યારે લેબર છે ફેજી કાઢી, એક મારે અવરું બોલવું પડે.
હા હા ભાઈ, તો અમને ખબર તમે આવડા વાળા છો જ.
તમ કાટું કરવું પડે.
જો આખો ખૂણો પેલો બધો લેબડો વાળો ફેદીને આયા કે ચોય નહીં, આમ ખાલી આટલું બાકી રહ્યું છે. આટલામાં ફેદીને જોઈએ, જો હોય તો બરોબર.
ચેકિંગ કર તું જો તો મને તો થાક લાગ્યો બોલ.
બોલો દોસ્તાર, આપણા બેહવાનો છે લ્યા. અને જો આ છેલ્લે ખૂણો ફેદો છે ને છેલ્લા ખૂણો ના મળે ને તો અલીખરા ડાયાની ખેર નહીં.
એમ જ કહું છું ના, અત્યારે ખોટું બાજુ.
હા, ડાયાના અલીખરા ઠાઠો ભાગી નાખવો છે. લ્યો હળો.
એમ
ઓહો, ઉભા રહો ઉભા રહો. આ તો આ
ઊંઘ્યા છે ઘસ ઘસાટ.
સક માળો મોટો ધઈંગ.
આપણે તો આખું જંગલ ફેજી વાળી બોલો.
અરે આખું વગડું ગોડું કર્યું અને અરે વકડું ગયા છે.
તારા
હે, આ સડાશો થઈ નહીં પણ અરે એ જોગી.
આ ધાબા પર થઈને સર રહેવાય એવું લાગે છે.
હે, ઓ જબરદસ્ત બનાય છે ને.
હોવે. એમની.
હે, જો આપણો અધ્ધ ચડી અને જોઈએ, જાગતા હોય તે બરોબર, અને ના જાગતો હોય ને અને ઊંઘી ગયેલો હોય ને તો ઊંઘેલો ને ઊંઘેલો તો એ મોઢું ફાડજો.
હા,
અને હું આ બધી થાય ઘટ ઘટ દેવડાવું. હું ભોંગ તો બધી પૈ જ દેવાની છે ને.
હાર હેડો, હાર હાર.
હા કા હેડો હેડો, પેલમક થઈને અધ્ધર. આઠા સડાતું નહીં બાહુ. ઓને જબર આઈડિયા જબર નહીં આપણે, પણ આ તો કે આપણાથી હંતોણાથી એ આ ભોંગ પીવાન બીખે.
જબ્બર આપણે જોવા છે. હા
હે, એટલા બધા તો ગોડા નથી થતા આપણે.
ના,
તાણે હા તારી.
આ તો મહેમાન ગતિ નાખી ગયા, મહેમાન ગતિ
હે હા, ગેરવાડી થી કહેતી હતી ખબર જ નહીં.
તાને.
ડોહલી જ ઉઠીને આ ડોહલો એ જેવા ત્યાં નહીં આમ ખબર પડી. ઓથે હેડો જો અધર હેડો અને ઊંઘેલો ને ઊંઘેલો પકાવે છે ને, ઊંઘેલો ને ઊંઘેલો પણ પડી જાય હો.
એ ઉભો રે, તું ઉભો રે, વાત કરું, વાત કરું.
હા હા હા, અલ્યા ઉપર જવા દે એટલે પેલા જગાડું.
ઉપર નહીં સર, પણ હું જગાડું છું.
શેમ કરી?
અરે માપા એક આઈડિયા સાલા.
અલે નેસો નહીં આવે એમ તો.
અરે ભાઈ હાલ આવશે, ઉભો જો.
શેમ કરી?
હા ભાઈ,
હા
એ ડોહા, એ ડોહા, એ ડોહા,
અરે હું છે ડોશી?
આ હેડો બાટલી ના છે ને.
અને તને ના પાડી હતી, તું હુકા આવીશ?
પણ પેલો લાલે ગોમમાં જતો રહે છે.
અલ્યા લાલ્યાને કીધું તું કે તારી માને ના મેકલતો. હવે એમ કર, હું રાગ રાગ ને અસા આવું છું અને તારા આપણે પેલા આયા તા આપણા ઘેર સરપંચ ને.
આયા તા પણ એ વન કીધું ગોમમાં મહેમાન ગજી ગયા છે.
હા, સારું કર્યું, સારું કર્યું. એમ તો હારી મારી ડોશી બહુ બનેલી છે, બધો નાખા ગોમનું બનાવે છે, મને બનાવે છે. કે તો એ કુવો તો તારો નકર ભોંગ પી જહો ને તો પાછા વસ્તી વરસાદ વાતો, ગોવો ગોડો આવ્યો, ગો ભૂલકણીઓ આવ્યો ને બધી વસ્તી વાતો કરશે, ડોશીની આબરૂ જાય છે. એટલે હાકા હાકા હું આવું. હા હા આવું.
ઉતરો જલ્દી.
જોયો કે મારો આઈડિયા જોયો ને?
હા, જાગી ગયો પાછો.
જાગી જો નેસું ઉતર, નેસું ઉતરે આપણે હંતાઈ જઈએ.
હા, શું કહાન તાહી?
હું તો હંતાઈ, હું આવી હંતાઈ ગયો.
ઓ બ્રે બ્રે, હું આપ ઓમ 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 હતી દઉં તો એમ.
હાર હાર
આ ડોશીને ના પાડી હતી કે તું આવતી ના, બોલતી ના. અમે 2 કલાક બાકી છે. શું છે લે? ને એસા હું લેવા જતી રહી છે લે ડોશી? તાની ટોયકા પાડતી હતી ભાત ભાત.
હા, આ ડોશી નહીં, આ તો ડોહા છે, ડોહા હાથ રાખતું.
અરે આ ડોશી શું છે? ડોશી, ડોશી, એ ડોશી.
હા, શું જોશો હવારો નો?
હા સરપંચ,
અને ચોકડ ફાટી પડે છે, ખબર નહીં પડતી હોય તણવાની.
અને તાએ બોલે ને.
તાને કોણ બોલ્યું તું?
હા, આવો આવો મહેમાનો, આવો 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 ભગાભાઈ આવો.
આબુ નહીં, આબુ નહીં, નહીં આબુ.
શ્યામ શ્યામ શ્યામ,
લેડો બેહવાન છે. ઓય આવો, ઓ બેહવાન છે, ઓ બેહો ને સરપાળો.
બેહો.
હા,
હા, હું સાથે મજામાં કા?
એ શોકન જ્યાં છે ગોમિત્ર જ્યાં હતા?
હું જોતો વાયકણ તે આવીને બધું ઊંઝો બધું થાશો તો તે.
એવું છે એમ?
ઓહ
હોભળો કે ઘેર જતા એટલે ડોહી કહેતી હતી કે અમે શોખ મહેમાન ગતિ ગયા છીએ, બરોબર?
હા, એટલે મહેમાન ગતિ ગયો તો ને.
એટલે અમને એવું લાગ્યું કે મહેમાન ગતિ જ્યાં છો કે એટલે કદાચ તમને પ્રસાદી મળશે નહીં, એટલે અમે પ્રસાદી હંગાતી જ લાયા છીએ.
હા, નહીં. હઈ હઈ, શિવરાત્રી ની હજી લગન પ્રસાદી ફરે છે.
અલ્યા તને ખબર તો છે કે ભાઈ આપણે ત્રણ જણાનું સંગઠન હોય છે, અને તું પછી એમાં મારાથી હંતા તો ફરીને થોડું ચાલે કે.
થોડોક હમ શંકર ભગવાનની પ્રસાદી હાલી દે સરપંચ.
એટલે એમ ઓમ કઈ શંકર ભગવાનની પ્રસાદી નહીં લેવાની,
તાણ
પાલો ખા, પાલો ખા.
અમે એના માટે બધું જ લાયા છીએ.
ઓ તારી મન તો થોડી જ આલજો ભાઈ.
થોડું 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 થોડું
વરસાદ તે બે ભાઈ બનો મારી આબરૂ કાઢી નાખો છો.
આપણું નહીં કરતા ભાઈબંધ છીએ તો પીવાય મળે છે એમ કે માતાજી આ ભગવાનની પ્રસાદી.
ફોરે એમની તો કોક વાની ટોલ કરી ગયું તું, ખબર છે કે તારી દાઢી ને બાઢી બધું કરી ગયું તું.
ઓહો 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 ઓહો,
એવું નહીં, થોડી થોડી કાઢો તઈને, થોડી થોડી કાઢો તઈને, થોડી થોડી કાઢો.
કાઢો કાઢો, થોડી થોડી કાઢો.
હા, થોડી થોડી કાઢો.
હમ હમ
હજી ઉભા, હું વ્યાસું, ઉભા ઉભા, હું વ્યાસું.
અલ્યા એ
ના તમે ના, હું વ્યાસું,
હા,
તમારા હવારાની પી પી છે પણ હોભા ગોવા.
લે
હું પાવું ભાઈ બંધ, હું પાવું.
ના
ના, હું પાવું, હું પાવું, હું પાવું, હું પાવું, બે હું પાવું, હું પાવું. ભાઈ બંધ કોણ કહેવાય?
હા હા, પા પા દે, પા દે પી પી.
ભાઈ બંધ કોણ કહેવાય? ભાઈ બંધ કોણ કહેવાય?
હા ભાઈ બંધ કને કહેવાય.
હા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હા, લાવો ભગાભાઈ ને હું પાવું.
હા
કેટલો પ્રેમ છે મારા ભગાભાઈ બધાનો. હા, કરક લાગે છે, ગંધ આવી રહી છે. લાવો મારા પાલામ કાઢો હેડો.
ના
તઈ બે ના ઓમાં પાવ લ્યો.
ના, એટલે અમે પ્રેમથી જ પાડ્યું.
હા, ઓમાં પાવ, બે ના ઓમાં પાવ.
ના, બા તમારા ભાગની જ છે.
હા, ઓમાં પાવ, થોડી પાવ.
સરપંચ સરપંચ
ઓલો કાઢો હેડો, કાઢો હેડો.
હા હા હા, કશું વાંધો નહીં.
મારા ભાઈબંધોને મારા માટે જબરજસ્ત આયોજન છે, લેડો.
હું હા ભાઈબંધ તો ઘણું આયોજન કર્યું છે, ખબર પડી?
આ હું છે?
હા પી પી, હા પી પી.
પીજો.
હા આ ભાઈબંધ તો ગોડા તને નહીં મળે શું. ખરો મારો ગોવો વાઘ આયો, આયો મારો વાઘ આયો.
હા મસ્ત છે કે
હારી કડક બની દીધી છો, બહુ કડક બની દીધી છો.
મસ્ત કોમ થઈ ગયું કાપલો.
બોલો શંકર ભગવાનની જય.
ભગવાનની જય. હાય
મારે પર જાવરીને હુઈ જાવ અમે.
હાય, સારું કર્યું. મારા ઈચ્છા હતી પણ થોડી પીવાની ઈચ્છા હતી
થોડીક પાઈ છે.
થોડી જ કહેવાય.
હા હા,
બગા. ઓમાં મને થોડી પીવાની ઈચ્છા હતી બગા, પણ આમ પાઈ સારું કર્યું બગા.
ઓવા
હારી સરપંચ મજા આવી હો સરપંચ, જલસા પડી ગઈ સરપંચ. સરપંચ એમ બોલતા નહીં.
જીવ
પત્યું પત્યું.
સટક્યું.
હા, મારા બાપુ બેસો જતા રહ્યા, ઓમ જતા રહ્યા, શી ખબર શું જ્યાં. મારા હોક તો મને ના લઈ જાય, શી જઈ આવું, ઓમ જોઈ આવું પેલા. આ મારા બહેની કોક લઈને જતા હતા પેલા ઈમો બાટલામાં, તો મને જવા દે, મને છેતરી કોઈ.
બગા આ ગોવાએ તો ભોંગ ઘણી પી ગઈ છે લે.
હા હા, મને ખબર છે
સરપંચ ખાઈ જો ને કે આજે તમે નહીં કે હું નહીં
સરપંચ મારા પાછળ છે.
તો આગે કોણ ફરે છે મારા?
એ કોઈ નહીં પડસાયો કોણ તમારો?
મેમરી જઈ, મેમરી જઈ.
હે શું?
આજ તો આજે તો જાણે ડોશી જઈ,
હા અલે એ શું કન થઈ
ડોશી આજે આપણા બહારથી જઈ.
ડોશી ઘેર જ છે, હેડો.
સરપંચ તમે, સરપંચ જો જો સરપંચ, ડોશીને કાઢી મેલવાની છે આજે.
હા શું
હા શું રગા
હા એટલે એ ઓને ઓને છે ને આખો બાટલો નતો પડી દેવાનો, ભૂલ કરી.
ભૂલ જ કરી છે જો.
તાણ હું છે આ તો ક્યાં? હા અરે તારી હે હિંમત કરું છે.
ક્યાં પેલું કોઈ કોઈ ના ક્યાં
હું કહેતો હતો કે શિવરાત્રી ની મને ભંગ નહીં બોલ્યા.
એટલે શું પાઈ છે તે? શું ભોંગત પાઈ છે તાણે?
તમે બે જણાને હું મારી પાહલી ભરાઈ છે તે જો દેખાતું તો નહીં કોઈ ઉપર.
એટલે ઉપર નહીં ને છે, નહીં પકડી રહ્યા હોય.
તને મારા મનમાં કે મને પહેરવા લઈને હેડે એવું લાગવા મોડ્યું.
ઓ પેણા ના હેડો.
મારે તો બગા આ તો શંકર ભગવાન નું રૂપ લેવાની ઈચ્છા થઈ જઈ છે.
ના ના, અલે નહીં લેવું.
ના તનનનન તનનનન.
અરે આ તો હે?
નાસવા જઈએ.
તનન ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. સરપંચ ના શું છે સરપંચ? શું છે આ બે?
અરે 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 અરે, નાસો નાસો.
સરપંચ, સરપંચ,
શું સરપંચ?
ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય.
હા, ડોશી મરી ગઈ.
હે?
ડોશી મરી ગઈ, ડોશી મરી ગઈ, ડોશી મરી ગઈ,
આમાં ઓન પાયો શું કરીશું?
ડોશી મરી ગઈ, મારે ડોશી મરી ગઈ,
બચારો પડ્યા.
હા
નહીં મળી દે, નહીં મળી દે.
ડોશી મરી ગઈ મારે,
હા, આમાં આપણે છ કુંગાઈ જઈએ ત્યાં ઘેર આમ.
તો ગાડી હશે.
હવ
હે
ડોશી મરી ગઈ.
હવ
બગા,
હા,
લેડો
મને તો એ કોક કર્યું,
લે હેડો હેડો, જોન આવી છે, હેડજો.
લેડો જોઈ
મારે નહીં પીણું જગા.
અલે જોન આવી છે.
બગા, ડોશી મરી ગઈ, મને ના તો પૈણાઈ દે આજે.
હા હા, પહેણાવાનું જ છે, પણ આપણે હેડતું પહેરવાનું છે.
હા તે ના જાય ડોશી, હેડો.
ના, વસ્તી જોત્યો જોઈએ છે ઘોડા ઉપર બે, મારા ઘોડો લીટીયો વાળો છું, મને પહેરાવો અને ઘોડા પર બેહાડી નસારો મારા નાસુ છે,
અલ્યા
હા હેડો ભાઈ.
ધોચું કાઢી નાખું, ધોચું કાઢી નાખું.
એ હવે
અરે દોસ્તી નહીં કાઢું.
ડોશી
ના, મારે પહેરવું છે, મારે પહેરવું છે, મારે પહેરવું છે, ધોચું કાઢી નાખું, પણ મને પહેરાવો.
અલા તો
હા, દોરો ગોળો,
હા ગમ તો ચુકે ને આવડું કાઢી નાખ્યું.
આ તો લુગડા કાઢવાનું કરી છે તો.
ગોળો, હવે ગોળો લાવો તાન,
હા
હા
ગોળો લાવો, ગોળો લાવો, ગોળો
આટલો ઉભો રે, સીધો સીધો ઉભો રે.
ઉભા ગોરો ગોરો લઈએ.
લાવો, ગોળો લાવો,
હું શું કહું છું, ના હોય તો તમે ગોળો થઈ જજો.
હા ના ના, તું તો આ ખૂબ દોરો છું તું.
અરે મઉ ના થવું. અલે તમે ગોળો થઈ જાઓ એટલે ગોળો જ દેખાય
જલ્દી લાવો ગોળો,
ના દેખાય યાર.
હે. અરે આ
જલ્દી ગોળો લાવો.
અરે પેલા જગો
બગા, બગા, એ બગા, બગા, એ
એને પણ તમે કે વાહી માર્કેટ નહીં મોકલી. હા હા હા, આવ્યો ગોળો, આવ્યો ગોળો આવ્યો.
એ
એ બાપા, હું તો શાનું તો પોને વાર શાનું હોકું તમને.
હા, ઓય તારા બાપા અહીંયા આબરૂ પકડવા પડી છે, તું બાપા બાપા કરે છે.
હા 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 ભાઈ, હા ભાઈ, પેલા ગોરો ગોરો કરે છે કે થોડી વાર ગોરો થઈ જશે.
હા હા, હું કા ગોરો થાઉં?
અરે તાર બાપાને આબરૂ રાજકીય હાલ.
હું તો તોય શાનની વાત જોઈ તો પોની વાર તું તે
તો ખાલી વકડે ઓય મોકો પડી હેડ એટલે ઓય ગોળો જ લાગશે.
ભૂસે મારી ગાલે મને તો તારે તેવું કરું, ગોરો બનું.
અલે આ ભંગ પી ગયો છે કાકો. હા, ગોળો થઈ આયો
ગોળો લાવો.
હા લાયા ગોરો આયો
ગોળો.
હા
લે તું ગોળો બની જજે.
પણ બાપા,
હા,
હા, અલે આ તો અમે બે જણા પકડી હતા આમાં કીધું.
મારે કેરો ના પાકી જવું પાછી,
કેટલા છે ગોળો?
અરે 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 આ
હા,
હા હેડો.
મારે કેરો ના પાકતા.
અલે એ ઊંધો નહીં હમો બે.
બસ બસ બસ
અલે એ પાડી
અલ્યા ચમ મને માથું નહીં,
બસ બસ બસ, ન્યાકડી ન્યાકડી ન્યાકડી
એ તો માથા વગરનો છે, માથા વગરનો.
માથું નહીં, મને
હા હેડો હેડો ગોળો.
બસ લે હેડો.
માથું જમ નાસ્તો નહીં ગોળો.
માથું
અરે કૂદે, કૂદ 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 કૂદ. આ કૂદ્યો કૂદ્યો કૂદ્યો.
અરે ગોળો
હા, અરે ગોળો પગાવ છે.
કુદાસા કુદાસા
અરે જંગ ચંગ ઢગ જંગ ચંગ ઢગ જંગ ચંગ ઢગ જંગ ચંગ ઢગ જંગ ચંગ
ગોવા કાકા
ઊભો કરો ગોળો,
ઢગ જંગ
લાશો.
ગોળો ઊભો કરો કે ગોળો, ગોળો ઊભો કરો, ગોળો, ગોળો હતા કે સરપંચ
ઢગ જંગ ચંગ ઢગ.
સરપંચ ગોળો દેખાય કે સરપંચ, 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 ગોળો જગો જગો જગો.